નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર આપણને પર્યાવરણ વિષયનો જે પાઠ નંબર ત્રણ આપેલો છે, સ્વાદથી પાચન સુધી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સ્વાદથી પાચન સુધી જે સ્વ અધ્યયન પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તો આ વિડીયોમાં જોઈશું, પણ સાથે સાથે ધોરણ પાંચના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી એની પીડીએફ પણ મેળવી લેજો, કારણ કે આ પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચ વિષય પર્યાવરણ સ્વ અધ્યયન પોથી પાઠ નંબર ત્રણ સ્વાદથી પાચન સુધીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિવિધ પદાર્થોનું સ્વાદ મુજબ વર્ગીકરણ કરો. તો અહીંયા લીંબુ, ગોળ, મેથી, હળદર, કાચી કેરી, મધ, મરચાં, મીઠું, રાઈ, કારેલા, મગ, આદુ, મરી, ટામેટાં, સંચળ અને ખાંડ જેવા આપણને શબ્દો આપેલા છે. એમાં ગળ્યા સ્વાદમાં આવશે ગોળ, મધ અને ખાંડ, ખાટામાં આવશે લીંબુ, કાચી કેરી અને ટામેટાં, ખારોમાં આવશે મીઠું અને સંચળ, તીખામાં આવશે મરચાં, આદુ અને મરી, તુરોમાં આવશે હળદર, રાઈ અને મગ, કડવામાં આવશે મેથી અને કારેલા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, તમને ભૂખ લાગે ત્યારે તમે કેવું અનુભવો છો? તો ઉત્તર, મને ભૂખ લાગે ત્યારે માથું દુખે, ગુસ્સે થાઉં છું અને વ્યાકુળ પણ થઈ જાઉં છું. બીજું, તમને શું શું ખાવું ગમે છે? તો મને ખાવામાં પોષણક્ષમ અને શરીરની વૃદ્ધિ કરે તેવો ખોરાક ખાવો ગમે છે. ત્રીજું, તમારા ઘરમાં વપરાતા શાકભાજીના નામ લખો. તો મારા ઘરમાં નીચે પ્રમાણના શાકભાજીનો ઉપયોગ થાય છે: કોબીજ, ટામેટાં, લીંબુ, કાકડી, ડુંગળી, મરચાં, મકાઈ, વટાણા, બીટ વગેરે. તમે કયા કયા ફળ ખાઓ છો? તો હું કેરી, પાઇનેપલ, સફરજન, જમરૂખ, સીતાફળ, ચીકુ, સ્ટ્રોબેરી વગેરે ફળો ખાઉં છું. તમે કયા કયા કઠોળ ખાઓ છો? તો હું મગ, ચણા, વાલ, મઠ, અડદ, તુવેર વગેરે કઠોળ ખાઉં છું. છઠ્ઠું, તમે કયા કયા પ્રકારના અનાજ ખાઓ છો? તો હું ઘઉં, મકાઈ, બાજરી, ડાંગર, જુવાર વગેરે અનાજ ખાઉં છું. સાતમું, તમારા ઘરમાં વિવિધ અનાજ કઠોળના ખોરાક તરીકે કઈ કઈ રીત ઉપયોગી થાય છે? તો ચોખા ભાતમાં જોઈએ તો ભાત, ખીચડી અને પુલાવ. મગમાંથી જોઈએ તો મગની દાળ, ખીચડી અને સ્પ્રાઉટ. આઠમું, આપણને શક્તિ મળે તે માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? તો આપણને શક્તિ મળે તે માટે પોષણક્ષમ અને પૌષ્ટિક આહાર જેવા કે લીલા શાકભાજી, ફળો, કઠોળ અને અનાજનો ખોરાક તરીકે ઉપયોગ કરવો જોઈએ. નવમું, લીલા શાકભાજી અને ફળો ખાવાથી શું ફાયદો થાય છે? તો લીલા શાકભાજી અને ફળો ખાવાથી આપણા શરીરને શક્તિ મળે છે, તેનાથી શરીરનો વિકાસ થાય છે અને આપણને આપણે તંદુરસ્ત રહીએ છીએ. આપણે ફળો ખાવાથી શરીરને ફાઇબર મળે છે, જે ધીમી અને સ્વસ્થ પાચન ક્રિયામાં વધારો કરે છે. શાકભાજીમાંથી પ્રોટીન અને મિનરલ્સ પુષ્કળ પ્રમાણમાં મળે છે. શાકભાજી અને ફળોના સેવનથી પાચન તંત્રના રોગો દૂર થાય છે.
મિત્રો, ધોરણ પાંચની જે આ સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનની કલરફુલ પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર અને આપણા વોટ્સઅપ પર ઉપલબ્ધ છે. તો જરૂરથી આ પીડીએફ અને આ પીપીટી જે છે તે મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. આ જે પીડીએફ છે તેની કિંમત માત્ર ને માત્ર વીસ રૂપિયા છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ દસમો સવાલ, શરીરના વિકાસ માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? તો આપણા શરીરમાં પૂરતા વિકાસ માટે ભોજનમાં પૂરતા પ્રમાણમાં દૂધ ઉપરાંત જુદા જુદા ધાન્ય જેવા કે ઘઉં, ચોખા, બાજરી વગેરે અને જુદા જુદા કઠોળ જેવા કે તુવેર, મગ, ચણા, ચોળા અને વાલ, ઋતુ પ્રમાણે લીલા શાકભાજી અને ફળો પણ લેવા જોઈએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પાચન તંત્રના વિવિધ અવયવોનું નામ લખો. ચાલો, તો અહીંયા જે ફોટો આપેલો છે એમાં પહેલું જે પાચન તંત્રનું અંગ છે તે મુખ, ત્યાર પછી આ જે છે તે અન્નનળી, ત્યાર પછી અહીંયા જોશો તો જઠર, નાનું આંતરડું અને આ છે મોટું આંતરડું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કોઈ એવા અનાજ કે ફળનું નામ લખો જેનો તમે ઉપયોગ કરતા હોય પણ તમારા ગામ, શહેર કે વિસ્તારમાં તે ઉગાડવામાં આવતું ન હોય. તો સ્ટ્રોબેરી, ડ્રેગન ફ્રૂટ, ચેરી, સફરજન વગેરે ફળો અને મકાઈ તેમજ રાગી જેવા ધાન્યો અમારા વિસ્તારમાં ઉગાડવામાં આવતા નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, તમારા ઘરમાં રસોડામાં કયા કયા મસાલાનો ઉપયોગ રસોઈ બનાવવા માટે કરવામાં આવે છે તેની યાદી બનાવો. તો હળદર, હિંગ, રાઈ, મીઠું, મસાલા પાવડર, જીરું, આદુ, મરી અને લાલ મરચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલ કોષ્ટકમાં રસોડાના વિવિધ પદાર્થોની યાદી બનાવીને ઉદાહરણ પ્રમાણે વિગત ભરો. જેમ કે રસોડાનો પદાર્થ હળદર, તો રંગ પીળો, સ્વાદ તુરો, ઉપયોગ તો કે રસોઈમાં રસોઈમાં વાગેલા ઘા ઉપર લગાડવા માટે, કફ માટે, ગંધ છે તો કે હા. અજમા તો કે ભૂરો રંગ, સ્વાદ તીખો, ઉપયોગ જોઈએ તો રસોઈમાં શરદી અને કફ જેવા રોગો માટે, ગંધ છે તો હા. ત્યાર પછી છે રસોડાનો પદાર્થ મેથી, રંગ છે લીલો, સ્વાદ છે કડવો, રસોઈમાં ડાયાબિટીસ અને બીપી જેવા રોગોમાં ગંધ છે તો કે હા. આદુ તો કે રંગ કથ્થઈ, સ્વાદ તીખો, ઉપયોગ તો કે રસોઈમાં ડાયાબિટીસની સારવારમાં અને ગંધ છે તો કે હા. ત્યાર પછી છે એલચી, એલચીમાં રંગ છે લીલો, ત્યાર પછી એની ગંધ છે તીખો, રસોઈમાં, અલ્સરમાં, વજન ઘટાડવામાં અને અહીંયા તમે જોઈ શકો છો તો હા ગંધ હોય છે. લાલ મરચું જોઈએ તો એનો રંગ લાલ હોય છે, સ્વાદ તીખો હોય છે, ઉપયોગ રસોઈમાં થાય છે અને એની ગંધ હોય છે તો હા. ત્યાર પછી આપણે આગળ જોઈએ એમાં તો મીઠું, રંગ સફેદ હોય છે, એનો સ્વાદ ખારો હોય છે, ઉપયોગ રસોઈમાં થાય છે અને ગંધ હોય છે તો હા. રાઈ, રંગ કાળો હોય છે, સ્વાદ તુરો હોય છે, રસોઈમાં અને આયુર્વેદમાં ઉપયોગ થાય છે, એની ગંધ હોય છે તો હા. મરી, એનો રંગ કાળો હોય, સ્વાદ તીખો હોય, ઉપયોગ રસોઈમાં થાય છે અને એનો ગંધ હોય છે તો હા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, જીભના વિવિધ સ્વાદ કેન્દ્રોના સ્થાન શિક્ષક પાસેથી માહિતી મેળવીને લખો. જો સૌથી અંદરનો જે ભાગ છે ને ત્યાં કડવો સ્વાદ અનુભવાય છે, ત્યાર પછી આ બંને બાજુના જે ભાગ છે ત્યાં ખાટો સ્વાદ, વચ્ચેનો જે ભાગ છે એમાં મસાલેદાર, ત્યાર પછી આગળનો જે ભાગ છે તેમાં ખારો અને આગળનો અને વચ્ચેના ભાગની વચ્ચેનો જે ભાગ છે ત્યાં ગળ્યો.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે હવે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો કોઈ પણ પ્રકારની પીપીટી જો તમારે જોઈતી હોય, જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પોથી, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, grammar, unit test, I M P, assignment, I M P paper અને આના સિવાય બીજું ઘણું બધું, તો તમને માત્ર ને માત્ર આપણી ઓશન કોચિંગ ક્લાસીસ પર ઉપલબ્ધ થઈ જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવી હોય તો સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય મિત્રો, આ જે પીડીએફ છે તે મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, તમારી સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને શિક્ષક મિત્રોને પણ ભણાવવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો અવશ્ય આ પીડીએફ અને પીપીટી જે છે તે મેળવી લેજો અને તમારી પરીક્ષાની તૈયારીને ખૂબ સરળ બનાવી શકો છો.